બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા સર, અમારે 26 પૈકીના સર્વે નંબર.
પહેલાં તો સાંભળો, પહેલાં સાંભળો મને.
હા હા.
તમે જે લખો છો ને કે હું ફોન કરું, તમે ફોન કરો તો નંબર જ બ્લોક થાય. જે લોકો મને યુટ્યુબમાં સાંભળતા નથી ને ઉડતા પંખીઓ આવે છે ને, એ લોકો જ આવી ભૂલો કરે છે સામેથી ફોન કરીને. તમે મારી યુટ્યુબ સાંભળ્યા જ નથી અને સાંભળ્યા નથી તો હું તમને જવાબે ન આપત. આ તો તમે લખ્યું એવું કે મને કેમ ફોન નથી કરતા, હું ફોન કરું. તમારે ફોન કરવાનો થતો નથી. યુટ્યુબ પહેલાં સાંભળતા જાઓ તો તમારા પ્રશ્નોના જવાબ એ બધાય તમને મળી જાય. બોલો, શું પૂછવું છે? હાલો.
ઓકે સર, અમે 26 પૈકીના સર્વે નંબર લીધેલ છે 1, 2 ને 3.
હા.
અને 26 પૈકી 5માં કૂવો હતો, એમાંથી અમારે પાણીનો હક હતો એવું દસ્તાવેજમાં લખેલ છે. અને 26 પૈકી 5 વાળા ભાઈએ કૂવો પૂરી દીધો છે.
કેટલા વર્ષ પહેલા દસ્તાવેજ કરેલો છે?
દસ્તાવેજ અમારો 1970માં લીધેલ છે જમીન.
હવે આમ શું કહેવાય, શરમ નથી આવતી? 1970નો દાવો હોય એ 3 વર્ષમાં હાલે, એટલે 73 સુધીમાં હાલે. અને તમે આ 23 વયું ગયું એટલે 70 વર્ષ વ્યા ગયા પછી એમ કહો કે મારે પાણીનો હક જોઈ છે.
ના, કૂવો તો હમણાં પુરાઈ ગયેલો છે. ના, કૂવો હમણાં પુરાઈ ગયેલ છે, પેલા કૂવો.
કૂવો ગમે ત્યારે બુર્યો હોય, દસ્તાવેજ છે એ કઈ સાલનો છે? 70ની સાલનો છે.
હા હા.
તમારા હાથ નંબરમાં કૂવાનો હક બતાવ્યો છે?
ના, નથી બતાવેલો.
તો હવે શેનો તમને દાવો મળે? કેટલું ભણેલા છો તમે?
હું 10 ભણેલો.
શું આમાં ખેડૂતોની કેવી ઉંમર તો તારી નાની છે, આવ 30 વર્ષની ઉંમર છે.
હા.
હે, સામાન્ય બુદ્ધિ થોડીક રાખતા શીખો. આપણા જન્મની, આપણા બાપુજીના જન્મ પહેલાનો કેસ છે અને હવે દાવા કરવા જઈએ. મારી ચેનલ એટલે જ મેં પહેલા ઠપકો આપ્યો કે જે મને સાંભળતો હોય ને સમજતો હોય ને એને જ મારે જવાબ આપવાનો થાય. ખાલી સમય બગાડવા વાળાને જવાબ આપવાનો ન થાય. આ ચેનલ કજિયા શીખવા માટેની નથી.
હા હા.
સમજાણું? આમાં કજિયા કરવાના ન હોય.
એ હા.
70 વર્ષ પહેલાનો દાવો હવે ન હાલે. કોઈ પણ એગ્રીમેન્ટનો દાવો 3 વર્ષમાં હાલે. તમારા હાથ નંબરમાં જે અધિકાર ન હોય એ અધિકાર 70 વર્ષ પહેલા લખેલા હોય, આપણે કાઢવા જઈએ કે પાકિસ્તાન તો મારું હતું ને હવે મારે જોઈ છે ભારતને, તો મળે ખરું?
ના મળે, ના મળે.
તો આપણા કુવામાં બાજુમાં એમ જ ન મળે. હા,
હા હા.
ખેડૂત મિત્રો, બરાબર સમજતા શીખો. આમ તો હું નથી કહેતો કે જેને મને યુટ્યુબમાં સાંભળ્યો નથી એને જવાબ દેવાનો થતો નથી. આ ભાઈને ખાલી એનો પ્રશ્ન સમજીને જ મને ખ્યાલ આવી ગયો હતો કે આને યુટ્યુબમાં મને સાંભળ્યો નથી. આ તો મને એમ થયું કે લાવો એક ફોન કરી દો, કારણ કે એ ફરિયાદ કરે છે કે હું ફોન કરું તમે મને જવાબ કેમ નથી દેતા. હવે આમાં તને શું જવાબ દે ભાઈ? મોટાભાગના ખેડૂતો આવા સમય બગાડવાવાળા જ પ્રશ્નો પૂછે છે. મફત સેવા છે એનો મતલબ એવો નથી કે ગમે તેમ પ્રશ્ન પૂછાય. પહેલાં તો યુટ્યુબ સંભળાય. મારી કેટલી સેવાઓ ફ્રી છે અને કેટલી પેઇડ છે એ બરાબર સમજજો. ફોનમાં જે માર્ગદર્શન પૂછે એ બધું હું ફ્રી આપું છું. વોટ્સએપ દ્વારા મને મેસેજ કરે છે, મેસેજનો જવાબ હું આપું છું, એ ફ્રી છે. જરૂર પડે તો હું ફોન કરું છું. બધાને ફોન કરતો પણ નથી અને બધા ફોન હું આ યુટ્યુબમાં મૂકતો પણ નથી, કારણ કે મોટાભાગના ફોન જે છે ચોટલી ખેંચવાવાળા જ હોય છે, એટલે યુટ્યુબમાં મૂકીને બીજાની ચોટલી ખેંચવાનો કાંઈ મતલબ નથી.
ગામે ગામ જઈ ખેડૂતોને રેવન્યુ બાબતે જાગૃત કરું છું, એ પણ મારી ફ્રી સેવા છે. પરંતુ આમાં મોટા ભાગે દુરુપયોગ જ જાજા થાય છે. તાલીમ જો હું ફ્રી રાખું તો રેશનિંગ કાર્ડની ઘોડે લાઈન લાગે, એટલે તાલીમમાં ફ્રી સેવા છે જ નહીં, પણ ટોકન ચાર્જ છે એમ કહી શકાય. કારણ કે મારી એક તાલીમ 20થી 21 પ્રકારના તાલીમ હું શીખવાડું, એક એક વસ્તુ પાછળ શીખી જાઓ અને પછી જો કોકને કામ આપ્યું હોય ને તમે, તો 5થી 10 હજારનો ખર્ચો મિનિમમ થાય. ઘણા કામ તો 10,000માં થતા નથી, 50-50 હજાર સુધી વારસાઈના થઈ જાય છે. તો મારા તાલીમ કેમ્પની અંદર 3000 રૂપિયા ભરીને જે તાલીમ લઈ જાય છે એને પછી કદી કોઈ પ્રશ્નો રહેતા જ નથી. જ્યારે યુટ્યુબમાં સાંભળે અથવા તો ક્યાંક સેમિનારમાં સાંભળે, પૈસા દીધા વગર સાંભળે છે, એટલે ગંભીરતા તો હોતી નથી. પરિણામે ગમે તેવા પ્રશ્નો પૂછે છે અને કાં ગમે તેવી વ્યક્તિઓને જઈ અને ઓફિસની અંદર જઈને પણ તકરાર ચાલુ કરી દે છે. કારણ કે અધૂરો ઘડો છલકાય ઘણો, પૂરું નોલેજ ન હોય એટલે આવી બધી તકલીફો પડે. એટલે તાલીમ સેમિનારની અંદર આપણે પૂરતી તાલીમ અને માહિતી આપીએ છીએ, એ ફ્રી સેવા નથી. આમ જુઓ તો સેવા છે, પણ એક પણ પૈસો આપણે કોઈ પાસેથી લઈએ એટલે એ સેવા નથી રહેતી. પણ એ કોમર્શિયલ પણ નથી, એનો ઉદ્દેશ જે છે કમાવાનો પણ નથી, પરંતુ ખેડૂતોને પોતાના રેવન્યુના કામ જાતે કરતા શીખવવાનો છે.